નમસ્કાર, Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. રામેશ્વર મહાદેવ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગણેશ જન્મોત્સવ નિમિત્તે અને શ્રીરામ સ્થાપના દિવસ નિમિત્તે પૂજા અર્ચનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ મંદિરમાં દર્શનનો લાવો લીધો હતો. ભગવાનના દર્શન વોર્ડ ઓટ આઠના અપક્ષના ઉમેદવાર સ્વેજલ વ્યાસ દર્શનનો લાવો લીધો હતો. આજના શુભ પ્રસંગે વોર્ડ નંબર નવના યુવા કોર્પોરેટર શ્રી રંગરાજેશ આયરે, રોનક આયરે તેમજ મંદિરના સભ્યો ઉપસ્થિત રહી આજના દિવસની ભક્તિમય માહોલ પૂજા અર્ચના કરી હતી.
આજરોજ અયોધ્યામાં જે પાંચસો વર્ષ બાદ જ્યાં રામ મંદિરનું આજના દિવસે પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી, અને એવી જ રીતે આજના દિવસે જ્યારે અમારા રામેશ્વર મંદિર ખાતે પણ શ્રી રામ ભગવાનની આરતી કરીને ત્યારબાદ જ્યારે આજનો દિવસ એટલે કે ચોથનો ગણેશ જન્મદિવસ, એટલે કે ભગવાન ગણેશજીનો જ્યારે જન્મદિવસ કહેવાય, એવો આજના દિવસે અમારા રામેશ્વર મહાદેવ મંદિર જે રેસકોર્સ સોસાયટી ખાતે આવેલું છે, છેલ્લા પચાસ વર્ષથી આ મંદિરની અંદર પરંપરા ચાલતી આવી છે અને એવી જ રીતે આજના દિવસે અહીંયા ગણપતિ બાપાના જન્મદિવસ ઉજવવામાં આવ્યો. સાથે શ્રીરામ ભગવાનની જે પાંચસો વર્ષ બાદ મંદિરની અંદર સ્થાપના થઈ તેને આજે બીજી વર્ષગાંઠ પણ આજના દિવસે રામેશ્વર મહાદેવ મંદિર ખાતે અહીંયા ઉજવવામાં આવી અને મંદિરના તમામ ટ્રસ્ટના જે વડીલો છે, સાથે અમારા કાર્તિક દાદા, બાળુ કાકા, પ્રકાશ કાકા, તમામ વડીલો આજના દિવસે અહીંયા ઉપસ્થિત રહીને બાપાનો જન્મ ધામધૂમથી ઉજવ્યો.
આજે ગણપતિ બાપ્પાના જન્મદિવસ નિમિત્તે અને સાથે અયોધ્યા મંદિરમાં રામ રામલલ્લાની જ્યારે સ્થાપના વર્ષ સ્થાપના દિવસે, ત્યારે વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં રામેશ્વર મંદિર, રામેશ્વર મહાદેવ ચેરિટેબલ ટ્રસ્ટના સૌ આગેવાનો વતી દર વર્ષે દર અલગ અલગ ઉત્સવ નિમિત્તે કંઈક ને કંઈક આયોજન થાય છે. આજે પણ આટલા શુભ અવસર નિમિત્તે અમારા મંદિર કમિટી દ્વારા, મંદિરના સભ્યો દ્વારા સુંદર આયોજન, આરતીનું પણ, મહાઆરતીનું પણ આયોજન હતું. સાથે પ્રસાદી પણ છે, ખજૂરનો પાક પણ છે. અલગ રીતે અલગ રીતે ઉત્સવ ઉજવાય, ધર્મ અને સંસ્કૃતિને કલ્ચર નવા બાળકો, નવા શિષ્યો એમનામાં આવે અને એ જ રીતે ધામધૂમથી ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. આવી જ રીતે રામેશ્વર મહાદેવ દરેક ભક્તો પર કૃપા વરસાવે એવી આજે હું પ્રાર્થના કરીશ.